ઇન્કલાબ જિંદાબાદ! ભારત માતા કી વંદે! हमारी मांगे पूरी करो! हमारी मांगे पूरी करो! तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। ઇન્કલાબ વંદે! વંદે! જય જવાન, જય જવાન! हमारी मांगे, हमारी मांग माता की વંદે! જય જવાન, ભારત માતા કી. એક એક મિનિટ, એક મિનિટ. ખુશી અહીંયા બહાર આવીને સાહેબ રજૂઆત સાંભળી લે, નારિયેળ લઈ લે અમારું કાગળ, એટલે વાત પૂરી.
હા, બસ આપણે રજૂઆત જ કરવાની છે ખાલી.
આજે તારીખ 7/11/2025ના રોજ નગરપાલિકાની અંદર અમે નગરપાલિકાના મહિલાઓ સાથે રજૂઆત કરવા માટે આવ્યા હતા. હવે પ્રશ્ન એમ છે કે નગરપાલિકાની અંદર ઘણી વખત બહેનોએ, માતાઓએ રજૂઆત કરી કે અમારે પીવાના પાણીની પ્રશ્ન છે, જે પ્રશ્નની અંદર પીવાનું પાણી ગંદુ આવે છે તથા ઠંડુ પાણી આવે છે. લાઈન ચાલુ થાય પાણી એટલે ઓછામાં ઓછું 15થી 20 મિનિટ સુધી ગંધાતું પાણી આવે છે, જે બિલકુલ પીવા લાયક નથી અને જેના કારણે અમારા પરિવારની અંદર રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતા છે. તો આજે અમે ચીફ ઓફિસર સાહેબ શ્રી જયેશ પટેલને રજૂઆત કરી અને ચીફ ઓફિસર જયેશ પટેલે માત્ર 3 દિવસની મુદત આપી, પરંતુ અમે સામેથી એમને 10 દિવસની મુદત આપી છે કે જો આવતા 10 દિવસની અંદર આ પાણીનો પ્રશ્ન તથા ગટરનો પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો 15મા દિવસે અમે નગરપાલિકાની અંદર આવી અને તમામ લોકો સાથે, તમામ વિસ્તારની મહિલાઓ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને તાળાબંધી પણ કરીશું. બોલો ભારત માતા કી.
અને અમે વાંદરો પડી ગયો હોય તોય કોઈ જોવા ના આયા. મોટી મોટી ગટર દુકાનો હતી, પડાઈ ખુલ્લી મૂકી દીધી, તો એ તો મેં હમું નથી કરતા, પણ એ પાણી બધું મિક્સ થઈને અમને આ નગરપાલિકામાં આવે, તો અમારે એવું પીવાનું?
આ કેટલા ટાઈમથી સમસ્યા? કયો વોર્ડ લાગે છે, કયો વિસ્તાર?
પરકોટામાં, 7-8 નંબર.
કેટલા સમયથી પાણી આવે આવું?
આ નવો બોર કર્યો તાણનું મહિનો થયો.
Viramgam માં અગાઉ નગરપાલિકાને રજૂઆત કરી હતી તમે?
હા, કરી હતી ને.
સાહેબે શું બાંયધરી આપી છે તમને?
એમને કીધું કે 3 દાડામાં થઈ જશે, 3 દાડામાં નહીં થાય, પણ અમે 10 દાડાની મુદત આપી છે. હવે નહીં કરે તો અમે પાછા વળીને આવશું.
સાહેબ, વોર્ડ નંબર 7નો જે પાણીનો પ્રશ્ન રહ્યો, રહીશો સાથે પાર્ટી પણ એક રજૂઆત કરવા આવી હતી, શું છે એ પ્રશ્ન?
પરકોટા વિસ્તાર છે, ત્યાં અમારું બાદ સંપમાંથી પાણી જાય છે. એ જગ્યા ઉપર નગરપાલિકાએ છેલ્લા 2 વર્ષમાં ગ્રાન્ટ ફાળવી અને સમ બનાવ્યો છે અને પાણીનો નવીન બોર પણ બનાવ્યો છે અને અત્યારે ત્યાં નવીન બોરમાંથી પાણી જાય છે. રહીશો દિવાળી પહેલાં મને મળ્યા હતા. એમની રજૂઆત હતી કે પાણી ઠંડુ આવે છે. પહેલાં જે મળતું હતું એ પાણી ગરમ મળતું હતું. એટલે મેં પછી એમને કહ્યું હતું કે ઠંડુ કે ગરમ પાણી એવું ના હોય, પણ જો પાણી ખરાબ આવતું હશે તો અમે ચોક્કસ બંધ કરીશું. એટલે પાણીનો અમે રિપોર્ટ કરાવવા માટે જલભવન અમદાવાદ ખાતે સેમ્પલ મોકલેલું છે. એનો રિપોર્ટ આવી જાય અને જો પાણી પોર્ટેબલ વોટર હશે તો પછી એમને એ જ પાણી પીવું પડશે.